આપવામાં વારંવાર વિવાદમાં રહેતી સુરત નવી સિવિલ હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે. નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગમાં પોપડા જેવા તેમજ સ્લેબ તૂટવાની કે પડવાની ઘટના વારંવાર પ્રકાશમાં આવી ગઈ છે. તેમ છતાં પણ તંત્ર દ્વારા કોઈક પણ યોગ્ય નિકાલ લઈને આવતા નથી. ઘટનાની ગંભીરતા ધ્યાનમાં હોવા છતાં પણ તંત્ર કોઈક મોટી દુર્ઘટના બને તેની રાહ જોઈ રહ્યું છે. જેમાં હવે તો હોસ્પિટલમાં ડાયાલિસિસની સારવાર લેવા આવેલી મહિલા ઉપર સ્લેબ તૂટીને પડતા ભયનો માહોલ જોવા મળ્યો. હોસ્પિટલના ગ્રાઉન્ડ ઝીરો વોર્ડમાં ડાયાલિસિસ દરમિયાન મહિલા ઉપર સ્લેબ તૂટીને પડતા થોડાક સમય માટે ભાગદોડ મચી ગઈ હતી. સદનસીબે હોસ્પિટલમાં એક મોટી દુર્ઘટના બનતા અને રહી ગઈ હતી. રાની દેવી અને તેના પતિ ડાયાલિસિસ માટે હોસ્પિટલમાં આવ્યા હતા, જ્યાં જૂની બિલ્ડિંગમાં ગ્રાઉન્ડ ઝીરો વોર્ડમાં તેડીની ડાયાલિસિસની સારવાર ચાલી રહી હતી. તે સમયે ધીરે ધીરે ઉપરથી સ્લેબ તૂટીને તેડીના ઉપર પડવા લાગ્યા, જેથી વોર્ડમાં ભયના માહોલ સાથે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાને પગલે નર્સિંગ સ્ટાફ રાની દેવીને તાત્કાલિક દૂર ખસેડી દીધી હતી, જેથી કોઈક મોટી દુર્ઘટના બનતા ટળી હતી અને રાની દેવીને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. તો આપને જણાવી દઈએ કે સુરતથી આ ઘટના સામે આવી છે, જ્યાં નવી સિવિલ હોસ્પિટલમાં સ્લેબ તૂટવાના વિવાદ સામે આવ્યો. એક મહિલા જે ડાયાલિસિસ કરાવવા માટે આવી હતી, રાની દેવી, તેની ઉપર સ્લેબ પડ્યો અને સ્લેબ પડતા જ તેને નાની મોટી ઈજા પહોંચી. કોઈક જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા છે. હોસ્પિટલના ગ્રાઉન્ડ ઝીરો વોર્ડમાં ડાયાલિસિસ વોર્ડમાં આ બનાવ બન્યો હતો. આ મહિલા ઉત્તર પ્રદેશથી આવી છે. તો આપને એ પણ જણાવી દઈએ કે જે બાદ જ્યારે મહિલા ઉપર સ્લેબ તૂટીને પડ્યો હતો, નર્સિંગ સ્ટાફમાંથી એક નર્સ આવી અને તેમને ત્યાંથી ખસેડ્યા અને જે ઈજા પહોંચી હતી એમની સારવાર ચાલી. તો ભવિષ્યમાં કોઈક પણ દર્દીને તકલીફ ન થાય તે માટે પ્લાનિંગ પણ શરૂ કરવામાં આવી છે એમ હોસ્પિટલના સ્ટાફે અને ડીને સમજાવ્યું છે. તો સાથે આપને પણ જણાવી દઈએ કે આ ઘટના સુરતથી આવી છે, જ્યાં નવી સિવિલ હોસ્પિટલમાં સ્લેબ પડવાની ઘટના સામે આવી. ડાયાલિસિસ વોર્ડમાં, ગ્રાઉન્ડ ઝીરોના ડાયાલિસિસ વોર્ડમાં આ સ્લેબ પડ્યો, જેથી કેટલાક દર્દીઓ ત્યાં પણ હોઈ શક્યા હતા. એક સવાલો પર ઊભા થાય છે કે કેટલીક વખતે સુરતના નવી સિવિલ હોસ્પિટલમાં આવા ઘટનાઓ સામે આવતા હોય છે, પરંતુ હજુ સુધી તંત્ર તરફથી કે હોસ્પિટલના